હેલો પશુપાલક મિત્રો, કેમ છો બધા મજામાં? તમે જે પેલ તમે જે ખડાઈ જોઈ રહ્યા છો તે પહેલું વેતર છે. એક મહિનાની કાશી છે, બે દાંતે છે, ઊંચાઈ લંબાઈ પૂરી છે. કિંમતની વાત કરીએ તો એક લાખને પાંત્રીસ હજાર કિંમત રાખેલ છે. ફૂલ જવાબદારી સાથે વેચવાની છે. પરેશભાઈ કમિશન એજન્ટનો નંબર તમને આગળ મળી જશે, તો વીડિયો પૂરો જોજો. જો તમારે આ ભેંસ લેવી હોય તો પરેશભાઈ આહિર કમિશન એજન્ટ છે, તેમને ફોન કરી અને પછી જજો. વેચાઈ જશે તો તમારે ખોટો ધક્કો થશે. અને તમારે જો ગાય કે ભેંસ યુટ્યુબ પર વેચવા મૂકવી હોય તો મારો નંબર છે સિત્તેર ઓગણસિત્તેર પિસ્તાલીસ બેતાલીસ વીસ. આ નંબર પર પૂરી ડિટેલ સાથે ફોટા વીડિયો મોકલી દેવા. જય માતાજી પશુપાલક મિત્રો.
તો ગુજરાતનો માલધારી કહેવાય, આ તો ગુજરાતનો માલધારી કહેવાય. એના.